કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ ગુજરાત રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલે મગફળી, અડદ, મગ અને સોયાબીન જેવા પાકોની અંદર ટેકાના ભાગે ભાવે જે ખરીદી કરવાની શરૂઆત કરવાની છે તેની અંદર ઓનલાઈન અરજી સ્વીકારવા માટેની જાહેરાત કરી છે. તો એ હું તમને જણાવું ક્યારે સ્વીકાર અરજી સ્વીકારવાનું શરૂ થશે, કેટલી ખરીદી કરવામાં આવશે. તો સૌથી પહેલાં BANAS NI KHETI ચેનલમાં તમે સબસ્ક્રાઈબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવો, જેથી કરીને અમારા આવનારા તમામ વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. તો આ વર્ષે શરૂઆતમાં સાવર સાર્વત્રિક સારો વરસાદ હતો, જેના લીધે તમામ પાકોની અંદર જે ખરીફ ઋતુના પાકો હતા તેની અંદર વાવેતરની અંદર વધારો થયો હતો. તો મગફળીનું સૌથી વધુ એકવીસ પોઈન્ટ અઠ્યાસી લાખ હેક્ટર વિસ્તારથી વધુ વિસ્તારમાં વાવેતર થયું હતું, કે જે ગત વર્ષની સરખામણી પચીસ ટકા જેટલું વાવેતર વધારે થયું હતું. તો હવે વરસાદની અનિશ્ચિતતા છે, તો તેની સામે ઉત્પાદન કેવું આવે છે એ આગળ જતાં ખબર પડશે, પણ તેનું વાવેતર સૌથી વધારે થયું છે. તો હું તમને જણાવું કે શું ભાવે ખરીદી થશે અને એકથી પંદર સપ્ટેમ્બર સુધી ઓનલાઈન ઈ ઈ ગ્રામ કેન્દ્ર અથવા તો વીસી મારફતે ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર વિનામૂલ્યે નોંધણી કરી શકાશે. રાજ્યના મહત્તમ ખેડૂતો સુધી ટેકાના ભાવનો લાભ પહોંચે તેવી લાભ લેવા માટે ખેડૂતોને કૃષિમંત્રી રાઘવજી પટેલે અનુરોધ કર્યો હતો. તો ચાલુ વર્ષે ભારત સરકાર દ્વારા ખરીફ પાકોના ટેકાના ભાવની અંદર વધારો કરવામાં આવ્યો છે. તો તેની અંદર મગફળી માટે સાત હજાર બસો ત્રેસઠ પ્રતિ ક્વિન્ટલ એટલે કે ચૌદસો ને બાવન રૂપિયા પ્રતિ મણના હિસાબે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. મગ માટે આઠ હજાર સાતસો અડસઠ પ્રતિ ક્વિન્ટલ એટલે કે સત્તરસો ને ત્રેપન રૂપિયા પ્રતિ મણના હિસાબે ખરીદી કરવામાં આવશે. અડદ માટે સાત હજાર આઠસો પ્રતિ ક્વિન્ટલ એટલે કે પંદરસો ને સાઠ રૂપિયા પ્રતિ વીસ કિલો પ્રમાણે ખરીદી કરવામાં આવશે. સોયાબીન માટે પાંચ હજાર ત્રણસો ને અઠ્યાવીસ પ્રતિ ક્વિન્ટલ એટલે કે એક હજાર ને ચોસઠ રૂપિયા પ્રતિ મણ વીસ કિલોના ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે. કૃષિ મંત્રીએ જણાવ્યું તે પ્રમાણે પાછલા વર્ષે ગત સાલમાં ગુજરાતના આઠ પોઈન્ટ ત્રેપન લાખથી વધુ લાભાર્થી ખેડૂતો પાસેથી સોળસો ને બત્રીસ કરોડથી વધુના મૂલ્યના ત્રેવીસ પોઈન્ટ સુડતાલીસ લાખ મેટ્રિક ટન જથ્થાની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી હતી. કૃષિ મંત્રી તરીકે રાઘવજી પટેલે ચાર્જ સંભાળ્યો તે પછી ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ અને સારી બાબત કહી શકાય કે જે ટેકાના ભાવની ખરીદી કરવામાં આવે છે તે ખરીદીની અંદર પેમેન્ટ મહત્તમ સાત દિવસની અંદર પેમેન્ટ આપવા આપવા માટે તેઓ સક્ષમ હતા અને તેમના જે મંત્રાલય છે તેના તરફથી એક સારું કામ કરવામાં આવ્યું હતું.
રાજ્યના તમામ ખેડૂતો માટે મગફળી, મગ, અડદ અને સોયાબીનના ટેકાના ભાવે ખરીદી માટે આગામી એક સપ્ટેમ્બરથી પંદર સપ્ટેમ્બર સુધી નોંધણી કરવામાં આવશે. ઈગ્રામ કેન્દ્ર ખાતે વીસી મારફતે વિનામૂલ્યે નોંધણી કરી શકાશે. રાઘવજી પટેલે વધુમાં જણાવ્યું હતું કે પોષણક્ષમ ભાગ ભાવ પૂરા પાડવા માટે પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ અભિયાન હેઠળ વિવિધ જણસીઓના ટેકાના ભાવે જે ખરીદી કરવામાં આવે છે, એમાં ચાલુ સિઝનમાં મહત્તમ ખેડૂતો સુધી આ બાબતનો લાભ પહોંચે તેના માટે અગાઉથી જ પાક માટે જે ટેકાના ભાવે નોંધણી શરૂ કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, જે ડોક્યુમેન્ટ તેમજ જરૂરી ઓનલાઈન ફોર્મ ભરવાની જે પ્રોસેસ છે તેના માટે તમે કોમેન્ટમાં અવશ્ય અભિપ્રાય જણાવજો, તો તેના માટે પણ વિસ્તૃત ડિટેલથી આપણે વિડીયો બનાવશો. તેની પહેલાં અમારી બનાસની ખેતી ચેનલમાં તમે નવા હો તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તમારો અભિપ્રાય કોમેન્ટમાં જણાવજો, અમારી બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન જરૂર દબાવજો, જેથી કરીને અમારા ખેતીલક્ષી તમામ વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને તમારા.